નમસ્કાર, એફ કે લાઈવ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
આજરોજ મહુવામાં સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાત દ્વારા મહુવા શહેરના ગાંધીબાગની અંદર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે ઉજવણી કરવામાં આવી છે. તેમાં ઉપસ્થિત મહુવા જીતુભાઈ બારિયા, ગોપાલ બેરડિયા, રતિલાલ બારૈયા, દિનેશભાઈ મહિડા, રાજુભાઈ હોકી, નિવૃત્ત શિક્ષક બટુકભાઈ બારૈયા તેમજ શિક્ષક સુરેશભાઈ ઝાપડિયા, વિજય મહિડા, નિલેશ બેરડિયા અને સમાજના તમામ આગેવાનો, મિત્રો તેમજ ભાઈઓ બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલ છે. Reporter Sunny Mahida, F K live news, Mahuva.
હું ગોપાલ બેરડિયા, મહુવા સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાત. આજ સમસ્ત વાલ્મીકી સમાજ મહુવા વતી મહુવાની ગાંધીબાગની અંદર મહામાનવ ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબની એકસો તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે મહુવાની અંદર વાલ્મીકી સમાજ દ્વારા ઉજવણી કરવામાં આવી છે.